વાત કરીએ ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા વિભાગનું સર્વર ઠપ. સર્વરમાં ખામી હોવાથી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે. ત્રણ જુલાઈથી પુરવઠા વિતરણ વ્યવસ્થા બંધ કરવામાં આવી. સર્વર અપડેટ કરવા માટે સિસ્ટમ બંધ કરાઈ હતી. પ્રતીક જાદવ સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. જી પ્રતીક, સર્વરમાં ખામી હોવાથી વિતરણ વ્યવસ્થા ખોરવાઈ છે, શું વધુ વિગતો, ચાલુ થઈ કે કેમ?
જોહી, ગુજરાત અન્ન નાગરિક પુરવઠા વિભાગનું સર્વર છેલ્લા પાંચ દિવસથી ઠપ છે અને આ જ કારણથી રાજ્યભરમાં નાગરિકમાં જે અન્ન પુરવઠો વ્યવસ્થા છે તે ખોરવાય છે. જે રેશન કાર્ડના જે કાર્ડ ધારકો છે તેમને અન્નનું વિતરણ નથી કરી શકાયું અને આ જ કારણથી તેમાં રોષ જોવા મળ્યો છે. મહત્વનું છે કે ત્રણ તારીખથી આ સર્વર છે તે બંધ કરવામાં આવ્યું હતું, કારણ કે તેને અપડેટ કરવાની કામગીરી કરવામાં આવતી હતી અને તંત્ર દ્વારા એવો દાવો કરવામાં આવ્યો હતો કે સાત તારીખ પછી તંત્ર સર્વર છે તે ફરીથી કાર્યરત કરવામાં આવશે અને ત્યારબાદ તમામ જે નાગરિકો છે તેમને પુરવઠો વિતરણ કરવામાં આવશે. પરંતુ આજે આઠમી તારીખ થઈ હોવા છતાં પણ જે સર્વર છે તેની ખામી સોલ્વ નથી થઈ શકી અને આ જ કારણથી રાજ્યભરમાં જે પુરવઠા અને વિતરણ વ્યવસ્થા છે તે ખોરવાઈ છે, જેને લઈને નાગરિકોમાં એટલે કે રેશન કાર્ડ ધારકોમાં નારાજગી જોવા મળી છે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો દુકાનદારોમાં પણ નારાજગી છે, કારણ કે સર્વર ઠપ રહેવાના કારણે જે વ્યવસ્થા છે તે કરી શકાતી નથી અને આ કારણથી દુકાનદારો અને રેશન કાર્ડ ધારકો વચ્ચે ઝઘડા થતા હોવાનું સામે આવ્યું છે.
જી
અને આ જ કારણથી હવે રેશન કાર્ડ ધારકો માંગ કરી રહ્યા છે કે આટલા દિવસ થયા હોવા છતાં પણ જે સર્વરની કામગીરી યોગ્ય રીતે નથી થઈ શકી, તો આ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને જે રેશન કાર્ડ ધારકો હેરાન થઈ રહ્યા છે તેમની.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.